નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur Dhudabhai kheti mahitiની યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે નાગનેશ મુકામે જેમણે જીરાની ખેતીમાં એક નવી ટેકનોલોજીથી વાવેતર કરેલું છે, જે રેનો કંપનીનું આવેલું પાટલિયું એ સાહે વાવેતર કરેલું છે અને અત્યારે જોવા જઈએ તો કે જીરું આમ કમ્પ્લેટ ઉગી ગયું છે અને સારામાં સારું એક નાગનેશ ગામમાં જીરાની આધુનિક ખેતી જે પાટલે કોઈ કરતું નથી, એટલે ટૂંકમાં ચણાની જેમ સાહે વાવેતર કર્યું છે. એ જીરાની ફિલ્ડ વિઝિટની મુલાકાતે હું આવેલો છું. Vishvas Agro Agency Dhudabhai મારું નામ અને ખેડૂતનું નામ છે પ્રદ્યુમનસિંહ અમુભા ઝાલા, બાપા સીતારામ હોટલવાળા. અને આ ઉપરાંત એમણે હમણાં થોડો સમય જીરું ઉગ્યું એ પહેલાં એમને સેજર, શૂટર અને વિટારા જે આયુષ ક્રોપ કેરની દવા આવે છે એનો છંટકાવ કરેલો છે. તો બાપુ, આ તમે જીરું વાવ્યું અને દવાનો છંટકાવ કર્યો, તમને કેમ લાગ્યું?
અને દવાએ બહુ કામ કર્યું છે, ત્રણે દવા હારામાં હારું કામ કર્યું છે.
અચ્છા.
પેલા તો હું કોકડું હતું એ વહી ગયું, બધું લીલો ના બીજું કોકડું પીળા છે એ વહી ગઈ છે અને બિયારણે સારું છે.
અચ્છા.
અને પેલો મેં પહેલે જ પહેલા ગામમાં પહેલ કરી છે જીરું વાવવાની, પણ બહુ સારું છે અત્યારે બધા જીરા કરતા સારું છે.
હા.
ગામના ઘણા લોકો જોઈ આવે કે ના ના, આ નવી ટેકનોલોજી અપનાવી સારું છે.
હા.
ધોળાભાઈની ગાઈડથી આપણે બધું કર્યું છે.
હા.
અરે મંજીભાઈ છે, મંજીભાઈ ગાઈડ આપી છે અને બરાબર એની જ દવાનો છંટકાવ કરું છું.
હા. હા.
મંજીભાઈ આવે, ધોળાભાઈ કે આ દવા છાંટો, મારા કપામાં પણ ઘણો લાભ થયો છે. એમને કહેવાથી કે આ દવા છાંટો, આપણી જ દવા છાંટી હતી મંજીભાઈ ધોળાભાઈ ઓલાથી.
અને ઘણા ખેડૂત એમ કહેતા હતા સણિયાની જેમ કે સાયા ના વવાય.
હા, હસણાને જ્યાં કે શું વાવે આવવાના નવા કચરા કરે, ધોળાભાઈ કે વાવો તમે, મારી જવાબદારી તમતાર નો વગર પૈસા ન દેતા.
અને
જો અને ફર્સ્ટ ક્લાસ ઉગી ગયું, દવામાં હારા મારું રિઝલ્ટ આવ્યું, કોકડું વળી ગયું, ટી વહી ગયું. અને હું તો 2 વર્ષ એમની પાસે દવા ખાતર બે બધું એમની પાસેથી જ લઉં છું અને મંજીભાઈ અમને ગાઈડલાઈન આપે છે, એગ્રીકલ્ચરના સાહેબ છે.
અને બીજા ખેડૂત મિત્રોને એમ કે આજુબાજુ કેમ છે ઉગાવવામાં?
હા, બધા ખેડૂત મિત્રો બીજા તો આ વાવીને મૂક્યું તો આ ગામડાનું આપણું જૂનું જીરું ઉગ્યું જ ને, મારા કાકા દીકરા વાવ્યું હતું, લ્યો 21 કિલો ગયું ન હોય ગયું.
ઉગ્યું નહીં અને આ ઉગી ગયું.
હા, ઉગી ગયું, એ હકીકતની વાત છે. આ ઉગી ગયેલું આપણે જોયું જ છે ને, એમાં કે આપણે ખોટું કહેવાનું.
હા હા. અને આમ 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 સાયા કમ્પ્લીટ લીલકાવા માંડ્યું.
હા, સાયો ઉગી ગયો. અને હું તો ભાઈ ખેડૂત છું, એવું નથી કે મને આ કઈ આપી દેતા હોય. આપણે સારું છે ને સારું કહેવાનું.
ના, બરોબર છે. અને આ ત્રણે દવાનો તમે છંટકાવ કર્યો, સેજર, શૂટર, વિટારા, બરોબર?
આ ત્રણેય દવા બહુ સારી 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 દવા, સારી જ છે દવા.
હા. અને તો તમે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરશો?
હા, બીજા ખરી ભલામણ કરે નો ભલામણ કરું, જોઈને જ આવજે તમારી દવા લેવા ભાઈ.
<laughs> એટલે Vishvas Agro Agency Dhudabhai.
વિશ્વાસ જાગૃત આજે ને જ્યાં વિશ્વાસ પાત્રો જ છે, હકીકત કહું તો લ્યો.
હા. <laughs> ના ના, એ તો બરોબર છે. અને બાપુ, તમારો આ ભરોસો કાયમ રહે, ભરોસો તૂટે ને અને તમારે જીરું સારામાં સારું થાય, કોઈ પણ પ્રકારની કુદરતી આફત આવે ને કાળિયાના રોગમાં હજુ તો આપણે ઘણી બધી લાંબી સફર ખેંચવાની છે. ટૂંકમાં સારી કંપનીની સારી દવાઓ આપણે શેખ સુધી વાપરીએ. મંજીભાઈ કેમ અદામાની છે, આયુષ ક્રોપ કેરની છે, તો હા, એટલે એ આપણે વાપરી અને જીરામાં સારું ઉત્પાદન મેળવી.
એના અડામાનું સારું રિઝલ્ટ
ટૂંકમાં 15 મણથી 20 મણની આજુબાજુ તમે વ્યવસ્થિત ધ્યાન આપો તો ઉતારો મેળવવાનો છે.
છે. અરે એટલું આવો તો કામ
અને હા, અને આની પછીનો આપણે નેક્સ્ટ વીડિયો થોડુંક મોટું જીરું થાય ત્યારે બનાવશું, બરોબર?
આ પછી.
તો ત્યાં સુધી અમને નવો વીડિયો બનાવીએ ત્યાં સુધી રજા આપો. આવજો, આભાર.